કાંતિભાઈ, બે ચા મસ્ત કડક મીઠી મજાની આપી દો.
અરે લો લો.
લાખાને ચા પીવી. પીઓ લાખાભાઈ.
આ તો કોંતીભાઈ જેવી ચા બનાવી, મોરી ફર્સ્ટ ચા.
મોરી ફર્સ્ટ ચા છે.
અરે આ પેલો ગગો મોરસ લેવા ગયો, ભૂલી જ ગયો છે મોરસ નાખવાનું. હવે એટલે નાખેલું ભાઈ હવે.
એટલે પણ આ મોરું ફસ આલ્યું એનું શું?
અરે પણ ગગો ગયો મોરસ લેવાનું, આવે એટલે નાખેલું તમને.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
એટલે કોંતીભાઈ હજુ કેટલી વાર?
એટલે આ ગગો ગયો બજારમાં, આવે એટલી વારમાં નાખેલું તમને ભાઈ.
પણ આ તો પતી
એટલે પણ અડધી પતી ગઈ.
અરે ભાઈ નાખેલું તા ગગન તો આવવા દો યાર.
ગઈ ચા હોય તો પી જાય અમે તો. મેં તો
લાવો તા પૈસા.
કેટલા થયા?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા લો હેડો. કાકાજી, વીસ રૂપિયા લો.
લો કાંતિભાઈ, આ તમારા વીસ રૂપિયા ચાના.
એ હા હા હા.
બરાબર.
એટલે મારું હારું ગાંધીજી તો દેખાતા નહીં, ચો ગયા ભાઈ?
આ ગાંધીજી પાછળ પાછળ માથું રવા રહ્યા હતા, માથું એ પાછળ પાછળ આવે છે, આવશે એટલે ચોટી જશે.
ઓ મારું હારું આ.